પેલા તમારી પાસે છે ને કામ કરાવી લેવાનું છે, પછી પછી પ્રસાદી તમને દેવાની છે.
હા, બોલો બોલો. જો
જો તમે આગળ હું કામ કરાવો, આગળ તમે પૂગો ને પછી ખબર પડે.
અમારે અરવિંદભાઈ ને કૌશિકભાઈ છે ને, જો ભાઈ અમે બધા સાથે સાથે જ આવી ગયા છે. આપણે એક પાત્ર પૂરું કરીને આવ્યા છીએ ને સરસ. હવે જો હજી વારો બાકી છે, જમકોનું તૈયાર થવાનું બાકી છે, હજી ઘણું બધું બાકી છે. જો તમને કહું.
Welcome to my new vlog.
Welcome to my new vlog.
અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો
તો જો અત્યારે જવાનું છે નિશાળે. મારા પાસે પાછળ ઊભા છે.
માં મોડું થઈ ગયું.
તો એવું છે ભાઈ, મિતુને તો સ્કૂલે જવાનું છે. પહેલાં તો જય માતાજી બધાને, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો સવાર સવારમાં તો છે ને એને સ્કૂલે જવાનું હોય ભાઈ, નાસ્તો કમ્પ્લીટ કરી લીધા છે ને હું પણ નાસ્તો કરી લીધો છું. અને આજે તો છે ને ભાઈ સાંજે રામા મંડળમાં જવાનું છે. રામા મંડળમાં આજે ઘણા બધા મિત્રો, નવા મિત્રો સાથે બધા સાથે મુલાકાત કરાવીશ, કેવી રીતનું આયોજન છે. હા, અહીંયા આજ તમને ફરીવાર પાછું બધું સંપૂર્ણ વિડીયો આમાં બતાવીશ તમને. અહીંયા ધાબા પર આવ્યા એટલે અહીં જો બબલા ખાવા મળ્યા છે ત્રણે ત્રણ.
પૂરા કરી નાખ્યા જો આ કાલે કાગળિયા પીડા,
આ એ તો પૂરા પૂરા કરી નાખ્યા ને આ એ પૂરા કરી નાખ્યા ને આ ભાઈ પૂરા કરી નાખ્યા.
કાગળિયા ઉડ્યા ખાલી. હવે
કાગળિયા ઉડાડે. ક્યું નહીં બોલતા?
મન ચાંદા પડા મોઢામાં.
તીખ લગી છે.
મોઢામાં સંજુ પડી ગયું.
ખોટો છે.
હાસુ બોલ.
હા, પડી છે, હારી થઈ ગઈ.
સારી થઈ ગઈ. ના ભાઈ જો થેલો લઈને આવે છે પણ લેશન
તીખ લાગી, તીખ લગી કેમ બોલે એમ થઈ.
લેશન કરતો નથી. જવું
હું બબલા ખાતો ઘડીક પોરો ખાવાનો ઘડી જો બબલા
ઉડાડવા મળ્યો બબલા.
એ રાખવાના હતા કાગળિયા સકાવાના.
એવું છે બધું.
થાય થાય એવું પતંગ સકાવી છે
હવે અત્યારે નહીં, હવે તો કેહેર વહી ગઈ,
તોય સકાવવી પડે,
કેહેર વહી ગઈ હવે.
અમારી પરંપરા.
તો આપણે રેડી થઈ ગયા છે ભાઈ. અત્યારે જવાનું છે આપણે રામા મંડળમાં. વાગી ગયા છે અત્યારે છ અને આઈસરમાં જવાનું છે આપણે. અહીંથી ટુ વ્હીલ લઈને મંદિર સુધી જવાનું છે. ત્યાંથી પછી આપણે છે ને બોલેરામાં જવાનું છે. આઈસર નથી, બોલેરો છે. તો બોલેરામાં જવાનું છે આપણે. અને ગામ છે વાયશાળી, આપણે શું કહેવાય વંડાની બાજુમાં, એવું વંડાની બાજુમાં. અને અમારા મિત્ર છે અશોકભાઈ, એમને ઘરે જ જવાનું છે. તો ટાઈમ પણ ઘણો થઈ ગયો છે હવે અને ફટાફટ આપણે નીકળી ભાઈ. ત્યાંથી તમને બધા સંપૂર્ણ સામૈયા અને મિત્રો સાથે મુલાકાત કરાવવું, મજા આવશે.
તો આપણે હમૈયા પૂરા કરીને ભાઈ આવ્યા છીએ અને અત્યારે અશોક શેઠ છે ને તે લઈ જાય, હવે ક્યાં લઈ જાય આપણને ખબર નથી. બધા
પ્રસાદી પ્રસાદી લેવા.
પ્રસાદી લેવા લઈ જાય છે, હવે ક્યાં લઈ જાય ખબર નથી. હમૈયા
પેલા હે ને પેલા તમારી પાસે હે ને કામ કરાવી લેવાનું છે, પછી પ્રસાદી તમને દેવાની છે.
પછી
બોલો બોલો. જો
એ જો તમે આગળ હું કામ કરાવું આગળ તમે પૂગો ના પછી ખબર પડે.
અમારે અરવિંદભાઈ ને કૌશિકભાઈ છે ને, જો ભાઈ અમે બધા સાથે સાથે જ આવી ગયા છીએ.
હા
અને આજ તો એ મહેમાન છે, આછાણ રમવા નથી આવેલા, કે રમાડવાના છે, એક એક પાત્ર દેવાનું છે બેયને.
હા,
બે ના ના બે ને એક એક પાત્ર જ પહેરાવાના છે.
નવરાત્રી રમે હે પણ પછી ને રમતા એમ.
ના ના નવરાત્રીમાં તમે જોયેલા છે, પણ આ છે ને આખ્યાનમાં છે ને રમાડવાના છે. હા છે નો રહેજો, તમને મજા આવશે. અને અમારા અશોક શેઠ છે ને જો ગાડી હાંકે છે ધીમે ધીમે, અને ભાઈ બીજા એક બેઠા છે અહીંયા અમારી હારવાર બધા જાય છે. આ ભાઈ કહે છે જો પ્રસાદી લેવા, પણ ખબર નથી હું લેવા જાય છે. જાય મતલબમાં આવે જાય તો ખરા.
તો ફાઇનલ હે ને ભાઈ મુકેશભાઈ પૂગી જશે અત્યારે વંડા. એ ભાઈ ચોરી કરવાની છે? ચોરી કરવા આવ્યા?
ઉડતા મોર ઉડતા મોર. અહીંયા છે ને આમ જોવો, આ કૌશિકભાઈની શોપ નો માલ છે, પણ અહીંયા છે ને અમે આવ્યા હતા ભાઈ આખ્યાન રમવાન લગાડી દીધા ધંધે શેઠે.
એ કૌશિક કૌશિકભાઈની શોપનો માલ છે. કેમ પણ આમ જો કેટલા ઉતાર નાખ્યા, આમ જો અહીંયા એટલા બધા ઉતાર્યા છે, આ બાજુ એટલા ઉતાર્યા છે, આ બાજુ એટલા બધા ઉતારી નાખ્યા છે.
હા બાજોટ ઉતર
આ બધો કૌશિકભાઈની શોપનો ભાઈ સામાન છે બધો. હા કૌશિકભાઈ,
બરાબર છે.
હા વાહ, હે હા જો અહીંયા ગાડી પડી છે ભાઈ.
અને અને આમ જોવો, આમ જોવો, આમ જોવો, સામાન તો ઉતારી નાખ્યો, હવે તમારે પાછું આખ્યાને રમવું પડશે.
હા હા ભાઈ પાકું, તમારું કામ તમારું કામ કર્યું તો ભાઈ એને ન કરવું પડે.
હા ભાઈ આમ હા એમ એનું કામ કર્યું એટલે મારું કામ કરવું પડે ને, વાત એમ છે.
હા હા કરવું જ પડે ને. હા ભાઈ જો એવું છે.
વાહ ભાઈ વાહ, એકને અજમલ રાજા બનાવ ને આને પટિયા રાજા.
હા એ તો ભાઈ મસ્ત. હું તો ક્યારે રીંબો નહીં, નકર તો રમી નાખો પાછો.
એ કોઈ દી ને રેમાં એટલે જ રમાડવા છે.
હું મેં પાત્ર પહેર્યું તો કેવો લાગુ, ખાસ કરીને કમેન્ટ કરી દેજો બધા મુકેશભાઈ એમાં.
એક નંબર.
તો આપણે હે ને
મિત્રો આપણે પહોંચી છીએ રામા મંડળમાં, અને રામા મંડળમાં આપણે એક પાત્ર પૂરું કરીને આવ્યા છીએ અને સરસ મજાનું રામા મંડળ ચાલી રહ્યું છે. જો આ બધા અંદર બધા તૈયાર થાય છે. અને એ ભણા આ બધા જો અજમલ રાજા શું કહેવાય, પઢિયાર રાજા બધા તૈયાર થાય છે. ના ભાઈ એક પાત્ર પૂરું કરીને વી છે અમારા ધરમસિંહભાઈ.
અમારા મુકેશભાઈ તે પાત્ર પૂરું કરી નાખ્યું છે.
હા હા
મારી સાબુ ભરી, અમારી સાબુ ખોવાઈ ગઈ કોઈ હોય ને તો કોમેન્ટમાં લખજો.
સામુખ કોમેન્ટ કોમેન્ટ કરી દેજો. અને સાબુક ત્યાં ગઈ. અને આ બાજુ હજી વારો બાકી છે, જમકોનું તૈયાર થવાનું બાકી છે, હજી ઘણું બધું બાકી છે. જો તમને કોઈ બહ બહાટી બોલાવે છે, જલ્દી જલ્દી તૈયાર થાય છે. સરસ મજાની કાચ આ બાજુ રાખેલો છે. જુઓ જો કાચમાં દેખાય મસ્ત. જો તો કાચમાં જો તો, વાહ, જો આવી રીતના તૈયાર થાય છે ભાઈ. હા હા, તો તમને આખે આખી બતાવું, જુઓ. હા, એસે એસે એવું છે બધું ભાઈ. જય શ્રી કૃષ્ણ, રામ રામ. જય શ્રી કૃષ્ણ, રામ રામ. આ બાજુ અમારે તૈયાર થાય છે સગુણાબા. સગુણાબા, એ સગુણાબા અને સગુણા બેન એક જ થાય એટલે ભાઈ એક થાય ને ભાઈ. જો પૂછી જવાનું એવું છે ભાઈ બધું. બાકી તો છે ને હવે આગળ આગળ રહેજો, મજા આવી રાખશે. તો દોસ્તો આપણે આવી ગયા છીએ ઘરે અને સરસ મજાનું રામામંડળ હતું ભાઈ, બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો અને મિત્રો સાથે ભાઈ બહુ એટલે બહુ આનંદ કર્યો હતો. અમારે અશોકભાઈના ઘરે ને બધું હતું, બધું તૈયાર થવાનું ડ્રેસિંગ રૂમ ને એવું, એટલે બહુ મજા આવી હતી ભાઈ, બધા મિત્રો આવ્યા હતા. તો બસ આ વિડીયોમાં આટલું જ હતું દોસ્તો. આશા કરું કે આ વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા કે મળી છે આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.